પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ Mahuva તાલુકાના vaghnagar ગામે અઠ્ઠાવન દીકરીઓના સમૂહ લગ્ન વિના મૂલ્યે જે શ્રી આહિર સમાજ vaghnagar આયોજિત જે તેત્રીસમો સમૂહ લગ્નમાં ભવ્ય જે આયોજન કરવામાં આવ્યું છે. તદુપરાંત આ જગ્યા ઉપર સંપૂર્ણ કરિયાવર અંદાજિત બાવન થી સાઠ જેટલી વસ્તુઓ કરિયાવરમાં વિના મૂલ્યે દેવામાં આવી રહી છે. તેની સંપૂર્ણ માહિતી હું તમને વીડિયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કર્યા વગર જતા નહીં. હા મિત્રો, આપણે મંડપની અંદર પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. એ પહેલાં જ અહીંયા તમને જે વ્યવસ્થા ભાગરૂપે હું તમને બતાવી દઉં. આહિર સમાજની વાડી છે. અહીંયા છે ને વરઘોડિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે અને આ જગ્યા ઉપર એન્ટ્રી ગેટ છે. અહીંયા જાનૈયાઓ માટે ચા પાણીની પણ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. મંડપની અંદર આપણે પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. અહીંયા તમે જુઓ, પગ મેકવાની પણ જગ્યા નથી અને અહીંથી પહેલો મંડપ શરૂ થાય છે અને લાઇનમાં ઘણા બધા મંડપ છે અને આ છે પચાસમો મંડપ. હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે જોતા જાઉં કઈ રીતના વિધિ હાલે છે.
પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. પિયરિયું, હા પિયરિયું, મારું મોંઘા મૂલનું પિયરિયું. હો દાદા પિયરિયું મેલી દીકરી પિયુ સંગ હાલી, જે રમતી આંગળીયું જાલી દીકરી સાસરીએ હાલી.
હો દાદા પિયરિયું મેલી દીકરી પિયુ સંગ હાલી, જે રમતી આંગળીયું ઝાલી દીકરી સાસરીએ હાલી, સાસરીએ હાલી. પિયરિયું હા પિયરિયું મારું મોંઘા મૂલનું પિ
અત્યારે મિત્રો સ્ટેપ બાય સ્ટેપ એકથી લઈને પચીસ મંડપ સુધી આપણે વરઘોડિયા અને નિહાળ્યા. તદુપરાંત અહીંયા તમે જો લાઇનમાં ઘણા બધા અલગ અલગ મંડપો છે અને માનવ મહેરામણ જે લગ્નનો આનંદ લઈ રહ્યા છે. કેમ છો, મજામાં? કયું ગામ, કેટલા નંબરના મંડપ? પહેલા નંબરમાં છવ્વીસ નંબરના મંડપે આપણે પહોંચી ગયા છે. આ જગ્યા ઉપર ફેરા ચાલી રહ્યા છે.
પિયરિયું હા પિયરિયું મારું મોંઘા મૂલનું પિયરિયું.
સ્ટેપ બાય સ્ટેપ નિહાળતા નિહાળતા આપણે પહોંચી ગયા છીએ સાડત્રીસ નંબરના ક્રમાંકે. બધી જગ્યાએ ફેરા ફરવાનો અને આશીર્વાદ દેવા માટેનો હાલે છે. તો અહીંયા ગિફ્ટનું પણ ચાલે.
જનક થઈને દાદા યમને પિતા થઈ પરણાવ્યું, કન્યાદાનની કરી કમાયું કોડે દીકરીઓ હરખાવ્યું.
અહીંયા મિત્રો અમુક અમુક જગ્યાએ તો છે ને વરરાજાને મેરી લઈ ગયા છે. બાકી હમણાં હું રોજ આવું છું એમ. સર એક મિનિટ, એક મિનિટ.
જનક થઈને દાદા યમને પિતા થઈ પરણાવ્યું, કન્યાદાનની કરી કમાયું કોડે દીકરીઓ હરખાવ્યું, દીકરીઓ હરખાવ્યું. ખીલી નાગર વેલ નમણી ફૂટી કોપડિયું, આદ્ય શક્તિ રૂપ જાણી રીઝવી દીકરીઓ, રીઝવી દીકરીઓ.
કરિયાવર વિભાગની અંદર આપણે પહોંચી ગયા છીએ. વિના મૂલ્યે જે અઠ્ઠાવન દીકરીઓના જે લગ્ન થઈ રહ્યા છે એમાં અંદાજિત બાવનથી સાઠ જેટલી વસ્તુઓ જે વિના મૂલ્યે દેવામાં આવી રહી છે. ચાલો કરિયાવરમાં કઈ કઈ વસ્તુઓ જે આપવામાં આવી રહી છે તે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. કરિયાવરનો પૂરેપૂરો સેટ આ જગ્યા ઉપર લાઇનમાં ગોઠવવામાં આવી રહ્યો છે અને એક જ તે સેટ છે ને આ જગ્યા ઉપર ખોલીને રાખવામાં આવી છે. ચાલો કઈ કઈ વસ્તુઓ જે આપવામાં આવી છે તે જોઈએ અને બધા લોકો અહીંયા કરિયાવરમાં શું આપવામાં આવી રહ્યું છે તે જોઈ રહ્યા છે. પહેલાં તો મા માટલું છે, પછી અહીંયા ટોટલિંગ વસ્તુ છે ભાઈ, રકેબીથી માંડીને ચમચીથી માંડીને ટોટલિંગ વસ્તુ છે, ઇસ્ત્રી છે, પંખો છે, તમામે તમામ વસ્તુ જે આ જગ્યા ઉપર દેવામાં આવી રહ્યો છે. સીતારામ, કઈ કઈ વસ્તુ છે અંદાજે? મોટી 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 કબાટથી માંડીને ટોટલિંગ વસ્તુઓ જે આ જગ્યા, ચમચીથી માંડીને કબાટ સુધીની તમામે તમામ વસ્તુઓ જે આ જગ્યા પર આપવામાં આવી છે. આ છે કબાટ, બાકી આ છે શેટી, ટીપાઈ હોતે આપવામાં આવી છે. મા માટલું, આ ગાડલું છે. અને ઘણા બધા લોકો છે ને અહીંયા કરિયાવર જોવા માટે ઊભા છે. કબાટ તો આપણે જોઈએ ચેક કરીને, તો કબાટની અંદર આ રીતના કંઈક સિસ્ટમ છે. હવે મિત્રો આપણે મંડપેથી જઈ રહ્યા છીએ. અહીંયા ભવ્ય સન્માન વિધિ થઈ રહી છે અને સ્ટેજનો કાર્યક્રમ થઈ રહ્યો છે. અહીંયા બધા લોકો જે આ જગ્યા ઉપર બેઠા છે. તો ચાલો ત્યાંનો કાર્યક્રમ આપણે નિહાળીએ.
બેન તુષારભાઈ શાહ અત્રે ઉપસ્થિત છે. હું ડોક્ટર કનુભાઈ કલસરિયા અને એમના ધર્મપત્ની શ્રીમતી અંશુબેન કલસરિયાની વિનંતી કરીશ. શ્રી કવરમાં એક પાંચસો રૂપિયા એક ભેટ સ્વરૂપે અને બે સાડી દરેક કન્યાને. દસ વર્ષ સુધી ગેરંટી જરૂર ન પડે હો. એટલું આપ્યું, એટલું આપ્યું, આવો સરસ. ત્યારબાદ અમારે પ્રવીણભાઈ સરપંચ, જે પૂર્વ સરપંચ, એના મમ્મી અહીંયા છે, એને વિનંતી કરું કે ડોક્ટર પ્રવીણભાઈ બલદાણિયાના ધર્મપત્ની ઉપસ્થિત છે, એમને પુષ્પગુચ્છથી આવકારશે. ઊભા થાવ ભાભી.
હવે મિત્રો રોટલા ભૂખ્યા થયા છે એટલે આપણે જમવા જઈએ છીએ.
રોટલા નહીં, આપણે ભૂખ્યા થયા છે સાહેબ.
આપણે ભૂખ્યા થયા છે તો આપણે જઈ રહ્યા છીએ. અહીંયા તમે જો માનવ મેરામણ ખૂબ જ મોટી સંખ્યામાં બધી બાજુ જોવા મળે છે. બાકી અહીંયા નાના નાના છોકરાઓ માટે સરસ મજાના રમકડા ને એ બધી વસ્તુઓ પણ મળે છે. બાકી તો બહારની તરફ જાઓ જ્યાં પાર્કિંગ વિભાગ છે ત્યાં પણ ઘણી બધી વસ્તુઓ મળે. હવે આપણે જઈ રહ્યા છીએ જમવા, ભૂખ લાગી ગઈ છે.
આપણે ગયા હતા મિત્રો જમવા અને જઈએ છીએ, પણ આ ટ્રાફિક તમે જુઓ કેટલી બધી છે જમણવાર વિભાગની અંદર. અહીંયા મંડપની બહાર એટલી મોટી લાંબી લાઈન છે અને મારા પપ્પાની અમે લાઈનમાં ઊભા રહી ગયા. ભોજન પ્રસાદ મિત્રો આપણે લઈ લીધું છે. પ્રસાદીમાં વાત કરીએ તો ગુંદી, ગાંઠિયા, મોહનથાળ, ખમણ, શાક, રોટલી, દાળ ભાત અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જે આ જગ્યા ઉપર ભોજન પ્રસાદ લેવા માટે બેઠા છે અને એક સાથે ઘણા બધા અહીંયા કાઉન્ટર પણ ગોઠવવામાં આવ્યા છે.